નમસ્કાર દોસ્તો, આ એક સત્ય ઘટનાની વાત છે. સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ગામડામાં રહેતી એ દીકરી કે જેની સાથે અમદાવાદ જેવા શહેરમાં એવી ઘટના બને છે કે જેને સાંભળીને તમે પણ રડી પડશો. કઠણ હૃદયવાળા વ્યક્તિઓ જ આ વિડીયો સાંભળશે, કારણ કે આજની આ સત્ય ઘટના સૌને ચોંકાવનારી છે. વાત કંઈક એવી છે કે સૌરાષ્ટ્રના એક ગામડા ગામમાં રહેતી એક દીકરી કે જે પોતાનું શિક્ષણ ગામડામાં પૂર્ણ કરે છે. આ ગામડામાં એનું શિક્ષણ તો પૂર્ણ થઈ જાય છે, પરંતુ વધુ અભ્યાસ માટે હવે એને એમ થાય છે કે મારે મારા માતા પિતાના સપનાઓ પૂર્ણ કરવા માટે અમદાવાદ જેવા શહેરમાં નોકરી અર્થે જવું જોઈએ. દીકરી આ અમદાવાદ જવાનો નિર્ણય પણ લઈ લે છે. એક તરફ એમના માતા પિતાનું રુદન છે, માતા પિતા એમને ના પાડે છે, સમજાવે છે કે દીકરી તારે ન જવું જોઈએ, પણ છતાં પણ દીકરી તો એના માતા પિતાના સપનાઓ પૂર્ણ કરવા માટે અમદાવાદ જવા માટેનું નક્કી કરી લેશે. દીકરીને છોડવા માટે એવું કહેવામાં આવે કે બસ સ્ટેશન ઉપર એમના માતા પિતા પણ જાય છે. આનાકાની પછી આ દીકરી બસમાં બેસી જાય છે અને અમદાવાદ તરફની જે સફર છે એને ચાલુ કરે છે. અમદાવાદ જતી એ બસમાં એ દીકરી જે છે પોતાના અનેક સપનાઓ સેવે છે, આ સપનાઓ વિશે વિચારે છે. આખરે એમણે માતા પિતાનું મુખ જે છે એમને સામે દેખાય છે. ક્યારેય પણ પોતાના માતા પિતાથી અલગ ન થયેલી આ દીકરીને અચાનક જ એમના પિતાથી દૂર જવાનું થયું, એમના માતાથી દૂર જવાનું થયું. એનો આઘાત પણ ઊંડો હતો, પણ છતાં પણ એમના માતા પિતાનો ચહેરો એમની સામે રાખીને, એમનો ચહેરો એમની સામે મગજમાં વિચારીને તે દીકરી અમદાવાદ તો હેમખેમ રીતે પહોંચી જાય છે. અમદાવાદમાં એમની સહેલી એમને લેવા માટે આવે છે. એમનું જે કાંઈ પણ લોજમાં એમને ઉતરવાનું હતું, ત્યાં જ એમને જમવાનું હતું, ત્યાં એ જઈને પોતે એમનો રૂમ જે છે ત્યાં સૂઈ જાય છે. આખરે ત્યારે પણ એમના ચહેરા પર તો એવું જ સ્મિત હતું કે જ્યારે એમના માતા પિતા એમને છોડવા આવ્યા. એ સમયે માતા પિતાનો ચહેરો હજુ સુધી એનાથી ભૂલાતો નહોતો. એક તરફ આંખોમાં આંસુ હતા અને એ રાત્રિ કે જેમણે ખૂબ મહેનતથી એ રાત્રિ પસાર કરી, ખૂબ પીડા સાથે રાત્રિ પસાર કરી. બીજા દિવસે સવારે આંખોમાં ઊંઘ હતી, આંખો લાલ થઈ ગયેલી. એવા સમયે આ કાજલ નામની દીકરી જે છે એમની સહેલી એટલે કે સરિતા જે છે એ આ કાજલને જગાવવા માટે આવે છે, જગાડવા માટે આવે છે અને એમને જગાડીને કહે છે કે ચાલ આપણે હવે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. કાજલ હજુ પણ ઘોર નિદ્રામાં છે અને સરિતાની જે વાત સાંભળીને તે કાજલ તૈયાર થાય છે અને બંને ડરતા ચહેરે અને ડરતા એ પગલે પોતે એ ઇન્ટરવ્યૂ માટે પહોંચે છે. ઇન્ટરવ્યૂમાં પહોંચતાની સાથે જ ત્યાં એમને નોકરી પણ લાગી જાય છે. હવે એમનું જે અમદાવાદમાં જે એમણે સપનાઓ જોયા હતા એમની કંઈક શરૂઆત થતી હોય એવું એમને લાગી રહ્યું હતું. ત્યારે આ કાજલ નામની દીકરી ગામડામાં ભણેલી, ખૂબ દેશી અને ભોળી એ દીકરી જે છે પોતે ત્યાં નોકરી તો ચાલુ કરે છે, પરંતુ એને ખબર નથી હોતી કે ત્યાં એમની સાથે શું ઘટના બનવાની છે. એમની સાથે કામ કરતો એ સહકર્મચારી, એમનો સિનિયર જે કાર્ય કરતા છે, કર્મચારી છે સિનિયર, તે આ દીકરી ઉપર નજર બગાડે છે.
એક દિવસ કામ કરવામાં આ કાજલ નામની દીકરીને મોડું થાય છે. એ મોડે સુધી એ કામ કરે છે એટલે પેલા સહકર્મચારીને એમ થાય છે કે હું આ દીકરીને મદદ કરું, પરંતુ એમની જે ભાવના હતી એ શુદ્ધ નહોતી, એટલે એ દીકરીને મદદ કરવાનું નક્કી કરે છે. એટલે એક પછી એક દિવસ દરમિયાન હવે આ કાજલ નામની દીકરી ઉપર પેલો સહકર્મચારી, સિનિયર કર્મચારી નજર બગાડે છે. પછી પરિસ્થિતિ એવી બને છે કે ખૂબ મહેનતથી પેલી કાજલ નામની દીકરી જે છે આ કર્મચારીને ના પાડે છે, એમની સાથે સંબંધ પણ હવે બગડતો જાય છે. કારણ કે એક તરફ આ દીકરી ગામડાની ભોળી દીકરી અને બીજી તરફ પેલો કર્મચારી ખૂબ ચાલાક અને ચતુર હતો. પછી આ દીકરી એવો નિર્ણય લે છે કે મારે આ કંપની છોડી દેવી જોઈએ. એક તરફ એમના માતા પિતાના સપનાઓ અને એક તરફ આ દીકરી જે છે પોતે સેવેલા સપનાઓ અને આ તરફ ઓફિસમાં બનતી એમની ઘટનાઓ. એમણે પોતાની સહેલીને પણ વાત કરી, પણ એને પોતાની આ કાજલ નામની મિત્રતા છે એમને ધ્યાન ન આપ્યું અને એમણે કહ્યું કે આવું તો શહેરમાં ચાલ્યા કરે. ધીમે ધીમે આ દીકરી એ લેવલ સુધી પહોંચી જાય છે કે એમનો ફોન બંધ કરી દે છે અને હવે એમના માતા પિતા જે ગામડામાં રહે છે, ચંદુભાઈ અને કૈલાસબેન, એ બંને ગામડામાંથી પોતાની દીકરી કાજલનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ચાર પાંચ દિવસ સુધી એમનો કોઈ અતોપતો લાગતો નથી. એટલે બંને અમદાવાદ જવા માટે નીકળી જાય છે. અમદાવાદમાં પહેલી વખત આ માતા પિતા પણ કદમ રાખી રહ્યા હતા, એટલે ગલીઓમાં ભૂલા પડે છે કે આ અવળા એડ્રેસ સુધી પહોંચી જાય છે. ખૂબ મહેનત સાથે તે પોતાની દીકરીના લોજ ઉપર પહોંચે છે, દીકરીની રૂમનો દરવાજા સુધી પહોંચે છે. અત્યાર સુધી તો લોજના વ્યક્તિઓ એવું જ કહેતા હતા કે તમારી દીકરી કાજલ અહીંયાથી જતી રહી છે, પણ જ્યારે દરવાજે પહોંચે છે, દરવાજાની સામે જુએ છે તો દરવાજામાં લોક નહોતો, પરંતુ દરવાજો અંદરથી બંધ હતો. તરત જ એમની મમ્મી, આ કાજલની મમ્મી જે છે એ દરવાજો ખટખટાવે છે, દરવાજો ખોલવાનો પ્રયત્ન કરે છે, પરંતુ દરવાજો અંદરથી બંધ છે. એટલે કૈલાસબેન ગભરાઈ જાય છે, હું આ દુનિયા છોડીને ચાલી જાઉં છું. એનું એક જ કારણ છે, મારી ઓફિસમાં મારી સાથે કામ કરતો સહકર્મચારી, મારો સિનિયર કર્મચારી મને ખોટી રીતે બ્લેકમેલિંગ કરી રહ્યો હતો. મારા કેટલાક ફોટોઝ વાયરલ કરવાની મને ધમકીઓ આપી રહ્યો હતો, જે હું તમને ન કહી શકી, માટે આ દુનિયા છોડીને હું જાઉં છું, મને માફ કરજો, miss you my mother and father. એમણે આ શબ્દો લખ્યા, પરંતુ આ શબ્દો તો એવા કેટલી દીકરીઓ લખી રહી છે કે જેઓ અસામાજિક તત્વોના ત્રાસથી, કેટલાક આવા વિકૃત માનસિકતા ધરાવતા લોકોના ત્રાસથી આત્મહત્યા કરી લે છે. ત્યારે આપણા સમાજમાં પણ આવી ઘણી બધી ઘટનાઓ બને છે, આપણા આ રાજ્યમાં પણ એવી ઘટનાઓ બને છે અને આપણા દેશમાં પણ આવી કેટલી ઘટનાઓ બને છે. ત્યારે દોસ્તો, આ વિડીયોને તમામ દીકરીઓ સુધી અને આ તમામ દીકરીઓના માતા પિતા સુધી પહોંચાડવાની જવાબદારી તમારી બને છે. આપનું આ વિશે શું કહેવું છે? આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે તમારા પરિવારના દરેક ગ્રુપમાં આ વિડીયોને એટલો ફોરવર્ડ કરજો કે અસામાજિક તત્વો સુધી, વિકૃત માનસિકતા ધરાવતા એ લોકો સુધી આ વિડીયો પહોંચે અને દીકરીઓ છે એ મજબૂતાઈથી એમની સામે લડી શકે. આપના વિચારો કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા આવા ને આવા વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.